હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં દેશો. તો આજે બધા ફેમિલી ઉપર ભેગા થયા છે અગાસ ઉપર ને આમાં નિલેશભાઈ આવ્યા છે, તો બધા ગેમ રમવાનું છે સાથે. છોકરાઓ રમવાનું છે ને? તો નિલેશભાઈ તમારે રમવાનું છે ને?
રમવાનું જ હોય ને.
તો બાર બધા બેઠા છે. ભાભી તમારે બેયને રમવાનું છે ને? રમવાનું છે. અને બાય રમવાના છે અને મોટો ભાઈ નહીં રમવાના છે. ભાઈ અને વિકીભાઈ બે મેચ રમે, નીતિનભાઈ જો ઢીંગી રમાડે છે. તો હાલો હવે કરીએ ગેમ ચાલુ. હાલો બેસી જાઓ બધાય. હાલો બા, હાલો જલ્દી. તો બધા ગોઠવાઈ ગયા છો ને? તો ગેમ કરીએ ચાલુ. હાલો, તો પહેલી વારી કોણ કરશે?
આશીષ મને તો.
હે હું નહીં તું નહીં, નહીં પહેલેથી કરો. હાલો કોણ કરશે પેલા વારે? કુલદીપે. હાલો કુલદીપ ને હું આવ્યું?
કાંઈ નહીં.
કાંઈ નહીં. હાલો બીજી વારી ભાભી ને. ભાભી તાણી વારી કરવાની હો. હાલો હું આવ્યું ભાભી ને?
બોલવાના એકડા.
ભાભી વ્યવસ્થિત ભાભી વારી. ભાભી નાના છોકરાને જેમ શીખવાડવું પડશે. હું આવ્યું એ આપ દો ચિઠ્ઠી. ચિઠ્ઠી આવી ને?
કાંઈ નથી આવ્યું.
કાંઈ નથી આવ્યું.
ઓકે હાલો.
માન આની ઉપર કાંઈક લગાવી દેવાનું.
હાલ માનો માનો કાંઈ નહીં. હાલો આશીષભાઈ
આશીષ કરવા પડી ગયો.
એ હા.
ને કુરકુરી આવ્યા. આશીષ દેખાડવાનું આયા. હું આવ્યું?
વ્હીલ.
વ્હીલ. હાલો બાની વારી. બા તમારી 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 બાજુ વેફર આવી, લઈ લે બા. હાલો
નથી આવ્યું,
હાલો, કઈ ના હે.
નથી આવ્યો. હાલો આમાં નિલેશભાઈ ની વારી છે.
નથી આવ્યું, કાંઈ નહીં.
હાલો આપી દો ચિઠ્ઠી આપી દો.
હાલો કરો.
શું છે નિલેશભાઈ?
નાટક કર.
નાટક
નાટક આપણે નથી આવડતા.
હા તો ગમે એવું કર્યું, તને જે આવડે એ કર. હાલ
નાટક તો શું આવડે આપણે?
તને જે આવડે એ મજા આવે.
હવે નાટક શું લખ્યું? કોને લખ્યું?
એ મારી વાત.
બંધન નું નાટક કર. હા પણ ઘડી
હાલો વારી કરે, વારી કરે ભાઈ, નાટક પછી કરવી. હાલો
કાર્તિક
સારી વારી.
શું આવ્યું?
શું છે?
કઈ
કાંઈ નથી, કાંઈ નથી.
હાલો તો ભાભી તમારી વારી. કાંઈ નથી હો, વચ્ચે છે. માનો તારી વારી.
આ તો વાર વાર લીટા કરે.
આવ્યું.
તીન આવ્યું એને.
નથી.
લ્યો મમ્મી તમારી
મારે તો કે
જો મારે ખાવા લોટ આવ્યો.
લે લે.
લોટ ના હે હો, વસો વસે. જો
હાલો નિલેશભાઈ આવ્યું આવ્યું, લઈ લો એ કાગળ લઈ લો. હા એ લઈ લે.
એ કઈ નથી આવ્યું એ.
ના ના પછી હાવ એવું ન હોય ગદ્દારી હો.
ગીત ગાવ.
હા ગીત ગા હાલ.
એલા વારે એકલો આવું જ આવે.
ના ના હાલો ગીત ગાવાનો વારો આવ્યો.
ગીત ગાવ.
હાલ હાલ ગા
ગીત ગા લે.
કયું ગીત ગાવો હવે?
ગીત, તને જે મજા આવે ગા,
જે આવડે
વારે કરી વારે એકલો આવું જ આવે. નાટક ને ગીત ગાવું ને.
ગમે એ ગાય ગા હાલ હાલ હાલ.
એકલો બોલવાનું આવશે.
ગા લે, હાલ જે આવડે.
એકડા બોલ નાખો.
ના ના ગીત ગાવા એવું ન હોય, તું નાનો છોકરો નથી.
એ હાલે એકડા ગોય. એકડા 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 એકડા
હાલ
ગીત જ
એકડા એકડા.
ના ના
ગાવું પડે, એક વેણ ગા.
અંગ્રેજી બોલ નાખો 1 2 3.
ગા હાલ,
એમ ને ગીત તો ગાવું જ પડે ને.
ગાવું જ પડે ને.
તો તમારે બધા હારે ગાવું પડે તો ગાવ.
હા એ તો બધા ઝીલ છે ને
હા, તું ગા તો હું ગા.
કયું આવડે તમને છોકરા? તમને કયું આવડે?
છોકરાઓ નહીં, તું ગાને છે.
આ પણ ઈ એને આવડે હારો ગાવો ને એમ.
હા હા
કયું આવડે તમને?
આશીષ કયું આવડે બોલો.
કયું આવડે?
આજે તને ઓલું કે
બગદાણામાં બાપુ બોલે સીતારામ ભાઈ
માછલી વાળું.
બિસ્કિટ.
સીતારામ એ આવડે.
એવું નહીં બા, ઈ એને ગાવા દેવાનો.
હાલે ભાઈ, તો
હા એમ
પણ તમને આવડે એ ગાવ ને.
બગદાણામાં કોણ છે? એ નો હાલે બધું.
હાલે, પણ તને જે મજા આવી તો ગા
તું ન જ આવે.
તમને આવડે એ ગાવ ને. પણ નિલેશભાઈ
ગા હાલ
હાલ ગા, ક્યાં સુધી વારો કાર્તિક ને નહીં થાય.
ના, કાર્તિક ક્યાં સુધી લેતો નહીં.
હાલ હાલ. હવે વિચારવા ન હોય ગમે યાર.
ગાવા માંડ્યું.
હું ગીત ગાવું બધું
હવે તો બે કડી ગાય કાઢવાની હોય પછી.
પણ ગીત નહીં ક્યાં થાય છે પછી ને ગા.
એમને જો આમ કહું, એ ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ ચાલે. હાલો તારી વાત.
હાલો ઓકે હાલ કાર્તિક.
કઈ કાર્તિક ગાવ
કાંઈ કાંઈ નહીં.
કાંઈ નથી.
જો પુલદીપ
હા, સારું ફેરવું પડી કોઈ હો ભાઈ.
કુલદીપ ને પડી કોઈ કાંઈ બતાય સેવ.
પડીકો. હાલો પુલદીપભાઈ હું આવ્યું
સેવ.
એ આવા કાઢી લેવાની ચીઠી કાઢી લેવાની હો હવે.
છે? ના ના હોય તો તારે એકને નહીં બધાને આવો.
ભાવતી નથી આવી ગયો કુલદીપ ને. કાંઈ નહીં.
કઈ નહીં.
એ છી લે એનાની
હાલે જો આવ્યું ગીત ગાવાનું.
પડીકું આવ્યું. હાલો એકડા હાલ માનો
આ એકડા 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 એકડા
એકડા બોલો કોણ આવ્યા?
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છ ગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10.
માનો ના.
10. હાલો પૂરું.
ઓકે હાલો હાલ આશીષ.
લે મારે
એ ચીઠી કાઢી કઢાય હો હવે, રાવા ન દેવાય.
ના ના કાઢવાની થોડી કોઈ
કાંઈ નહીં.
આવું જ વસ્તુ મજા.
તો
હું એટલે જ કહેતી કાગળિયા કાઢ નાખ.
મારે કઈ નથી હો.
આશીષ લીટી કરે હો પાછો. જો
હલો એકડા.
આ આવ્યું
આ તે જલાઈ નાખ્યું તે નહીં એકડા આવ્યા.
તમારે
હાલ લઈ જા.
તારે તો આવ્યું.
એ મારી ગાલો મારે
પાછો આવ્યો. હાલ હું આવ્યું?
ગીત ગાવાનું,
મારા તો લાવો જ આવે એકડો.
ગીત ગાવાનું.
ગીત ગાવાનું આવ્યું.
એક વાર નાટક આવ્યું ને બે વાર ગીત આવ્યું.
હાલ ગા ગીત પાછો.
એક નાટક આવ્યું, બે ગીત.
નાટક આવીને
હવે ફટાફટ ગાજો, વાર નો લગાડતો ખોટી. હાલ
હવે એનો આજકાલ નો
હમણાં ધૂમ મસાલે માં ઉડી ગયું.
ઓલી પેલે આ ફેરી આ ફેરી જાય.
હાલ હાલ માથો ખંજવાળ્યા વિના હાલ.
કયો ગીત ગાવું? તું કઈ ગાય કાઢ હાલ.
તને જે મજા આવી ગા તો
ઈ શું કામ ગાય? ઈ તો તું ગાન તારે આવ્યું.
એટલું ગીત તો હશે ને.
ભારે કરી હવે ચીઠ્ઠી ખાલી કરવાની હોય.
ના ના, એ તો બીજા નહીં આવે એવું કઈ થોડોક તારે એકના તો.
એમને તો અમારે બીજો રહે તો પછી અમારે નો હાલે હવે આ કઈ.
હાલ જ ને આવી
એ તો આવે જ તે ને, એ તો બીજા નહીં આવે.
નો હાલે, એક વાર તમારે આવી ગયું લે.
આવ્યું આવ્યું.
હાલ હવે ગા હાલ.
હાલ ગાય ના વખરી છે.
એ ગાયું તું મેં હું
હા, તું મસાલી વાળા.
આ ડાન્સ
એવું ધૂમ બસ હાલે થોડું ગીત હાલે.
લે, કેમ એ ગીત જ કેવાય ને લે.
નો હાલે હાલ.
હા, ગા યાર, પણ મારા થોડો વારો છે.
તમે ગાવ ને કહો તો મારો ગાઈશ હાલો.
તારો વારો છે બાટિયા.
તમે ગાઓ એટલે મારો ગાઈશ હાલો એક હાલો.
ના ના, એવું નો હોય, તારો વારો છે હાલ.
તારો તું ગા, તારે મારે આવશે તું ગાઈશ.
હાલ હાલ જલ્દી.
મને ગીત નથી આવડતું.
એવું ન હોય હાલ.
નાટક કરી નાખો, નાટક કરી નાખો.
જે આવડે એક વેણ તો અત્યારે સાંભળતું હોય તે ને.
આવવાની કે પાછ
હાલે બાટિયા ગા હાલ.
હું ગીત ગાનું નીકળી જાઉં ઓ ભાઈ મને.
ના ના, એવું ન હોય,
હું એટલે જ નહોતી.
પૂરી કરવી પડે,
ગેમ પૂરી કરવી પડે.
પૂરી કરવી પડે. લે ને
હાલ ને લઈ આવે.
આશીષ, તારું સ્કૂલનું ગીત કહી દે, કહી દે.
હા એમ કરો. હાલો
સ્કૂલનું ગીત એક કડી કહી દે ફટાફટ લાવી.
આજે તારે ગીત આવે ને તો ગાય ગીત.
હવે હાલ ને ગેમ ઊભી હાલ.
કાર્તિક વારો તો આવે એને પણ મગજમાં એટલા બધા ગીતમાં હું મગજ એટલો
તો હું
હાલો હાલો, જો છોકરા ગીત ગાય કરો, છોકરાનું ગીત કા.
હા
હા હાલો,
લકડી કી કાઠી કાઠી પે ઘોડા, ઘોડે પે દુમ પે જો મારા થોડા દોડા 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 ઘોડા દુમ ઉઠા કે દોડા.
હાલો બધા ગાઓ. હાલો ઓકે હાલો
આવડી ગાલો. હવે હવે ચીઠ્ઠી કાઢી કાઢો એ ભાઈ. હવે
તમારે આવે.
હાલો લોટ.
કાંઈ નહીં, કાંઈ
કાંઈ નથી ભાઈ,
એ પણ હવે પછી એવું આપી દેવાનું. હા પડકે પડકે તાર.
તો થોડું ભેગું કરવું પડે તો કાંઈક આવ્યો.
હા થોડો ભેગું કરી નાખો.
ડાન્સ કરવાનો. હાલો
હાલો કુલદીપ.
હાલો હાલો, ડાન્સ કરે.
બસ આમ હોવું જોવે. હા બસ જો આમ તો હાલો ભાભીને મારી છો.
હા લે,
કાંઈ નહીં, કાંઈ નહીં.
કાંઈ નહીં
અને થોડુંક બધું પડકે પડકે ગોઠવી કાઢ બસ.
ના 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 ના,
કઈ નહીં. હા,
સેવાય
કાંઈ નથી.
આ એકલા લીટા જ
ને
મળશે.
કરવા મારે જરીક જ આટો હવે
પડીકું રહી ગયું હો મમ્મી.
હાલો, રેફરી આવી ગઈ.
લ્યો,
વેફર આવી મારી વેફર આવી ગઈ છે,
હાલો લઈ લ્યો બા, હવે લઈ લ્યો.
મારે આવી
વેફર આવી ગઈ.
હાલો
જરીક જ કર્યું.
હા
સાંજ છે.
ઓલો બધું પડકે.
કાર્તિક લેતા
લો કાર્તિક
કુલદીપ કરે એલા.
તીન આવ્યું અને આ મૂકી ગયો અહીંયા.
સોડા.
હવે
તમારું નથી
કઈ નહીં.
એને એમ કે ચિઠ્ઠી વધી ને વધે વાત એટલે ભાઈ
એ તારો વારો આવી
સોડા.
હાલો સોડા.
અમારો
ભલે મારો ગયો. હાલો
મારો કપાઈ ગયો
હાલો કુલદીપ
તો લોટ
લોટ કોઈને આવતો નથી યાર.
લોટ લોટ હજી કોઈને ના આવ્યો
લોટમાં.
જનતા તમારો આવી.
તમારો.
કાંઈ નથી, કાંઈ નથી હો, કાંઈ નથી, કાંઈ નથી.
ઓય
એ ધીરે ધીરે વારી કરવાની.
હશે, લઈ લો.
લોટ.
હાલો લોટ આવ્યો, લોટ લગાડજો.
આશીષ ને લોટ આવ્યો લઈ ગાડી.
લોટ આવ્યો પહેલી વાર હો.
આશીષ
ડાન્સ આવ્યો.
ના ના હો, આગો હતો.
ની આવ્યો. લાઈટ ક્યાં ગઈ ધ્રુવ?
માનો તું નથી કયો ગયો.
પડી ગયો.
બતાય આમ બતાય.
આમ બતાય તો ખરા કાકા.
પડીકું આવ્યું.
પડીકો આવ્યું.
કાઈ
કઈ નથી.
માપે.
આમ કરે પાછો આમ.
હાલો લોટ ભાભી લોટ.
એ પાછો લોટ આવ્યો.
પાછો લોટ.
માનવ ને તો છેલ્લે લોટ જ વધ્યો જાવ સીટી છે.
હાલો હવે પૂરું કરી નાખો.
પવન પવન આવે ને એટલે ઉડી ગયો.
હાલો બસ એટલે
ઓલી રહી.
પવન આવ્યો.
કાર્તિક તારો વારો.
બસ હવે પૂરું.
જો ધ્રુવી, અહીંયા અહીંયા ધ્રુવી, તુંય બતાવી દે મારે આલુ છે વાળી
લાઈટ કરી ને એટલે જોઈ.
નાટક કર નાટક.
હાલે આ કુલદીપ બે બતાવી એમ કે તો.
બતાવ દે તો હવે.
હાલ આપણે બે. વાહ, ઓલી સિટી લાઈટ છે.
હવે આમ કાકાને બતાવે એમ.
ધ્રુવી,
હા બસ
મમ્મી, ઓલી સિટી લાઈટ.
એ ધ્રુવી, ધ્રુવી,
ધ્રુવી
એ
લે.
લાઈટ આવી ને એટલે હમું જોઈ રહ્યા.
ધ્રુવી,
તો ભાભી તમને ગેમ રમવાની મજા આવી?
હા બહુ મજા
હા
બહુ મજા આવી.
આવી જો મારે આ લોટ આવ્યો ને આ પીવે સોડા આવી જો.
લોટ આવ્યો તમારા ભાગમાં. માનવ તને મજા આવી?
હા હા
આશીષ તને? બા તમને?
બતાવે એમ.
હા, મારે તે ફેર આવી.
કુલદીપ તને?
આમ આમ મજા આવી.
કુલદીપ મજા આવી?
ધોઈને
હા એમ તો બોલ.
તને મજા આવી?
બે આવ્યું ઘડીક દે ને.
એકલા ગીત જ ગાયા.
આ ઘડીક હાથમાં તે મને બે આવ્યું.
તો તમને જવાની મજા આવી? બહુ મજા આવી ને?
અહીંયા બતાવો મયુરભાઈ.
ભેગા ખાવી.
તમારા ભાઈને ફોન જવાની મજા આવી.
હેડે છે ખાવી. આયા ખાઈ લે બે.
મજા આવી ગઈ ને બધાને?
બધાને મજા આવી ગઈ.
બધા બેઠા હતા, એઠે ના હવાઈ ગયા થાય.
આમ ટાટા કરી દે. તારે રમાડવી જ ને.
આજે ગેમ ચાલુ છે.
હવે પૂરું આ બંધ કરી દે. હાલ સીટી મેક દે હવે છે ને રમો તો સીટી નહીં કરવાની હો.
હવે બેહાડી દેતા બેહાડી વહી જાવ, નકર આગળ વહી જા.
એમ નામ બધા.
તો બધાને ગેમ રમવાની મજા આવી ને અમને મજા આવી. હવે આ લોક પૂરો કરીએ. લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય કહી દો.
બાય.